આજના શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી નિમિત્તે હું પ્રજાપતિ નવ્યા મેહુલકુમાર બેટી બચાવો બેટી પઢાઓ વિશે જે પણ કહું, આપ સૌ શાંતિથી સાંભળજો. બેટી ભાર નહીં હૈ આધાર, જીવન હૈ ઉસકા અધિકાર, શિક્ષા હૈ ઉસકા હથિયાર. बढ़ाओ કદમ, કરો બેટી કા સ્વીકાર, બેટી બચાવો બેટી પઢાઓ. સમાજમાં વધી રહેલી સ્ત્રી ભ્રૂણ હત્યાને કિસ્સાને પરિણામે બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનને પ્રસાર અને પ્રચાર આપવો ખૂબ જરૂરી બન્યો છે. આધુનિક ટેકનોલોજીનો આજે વિકાસ થતાં મેડિકલ સાયન્સની નવી શોધોને પરિણામે ઘણી સ્ત્રીઓ મરજીથી કે કુટુંબના દબાણોથી હેઠળ આવી જઈને સ્ત્રી ભ્રૂણ હત્યાનો શિકાર બનતી હોય છે. જો સમાજમાં આવી જ સ્થિતિ ચાલુ રહેશે તો એક દિવસ એવો આવશે જ્યારે 25થી 30% યુવાનો દીકરીઓની અછતના લીધે કુંવારા રહી જશે અને એના લીધે બળાત્કાર જેવા અનેક દૂષણોનો સમાજને સામનો કરવો પડશે. ઘરમાં દીકરી કરતાં દીકરો હોય એ સારું એવી ખોટી માન્યતા ભ્રૂણ હત્યાને વધતા જતા બનાવ માટેનું મુખ્ય કારણ છે. જો તમામ लोग एक बात हमेशा याद रखना कि बड़े होते ही बेटे बाप की जमीन और मिलकत बांटते हैं, बड़े होते ही बेटे बाप की जमीन और मिलकत बांटते हैं, लेकिन बेटियां हमेशा बाप का दुख बांटती है. એટલે જ માના ગર્ભમાં રહેલી એક દીકરીની વેદના કહેતા મને કહેવાનું મન થાય છે કે આંગળી પકડીને તારી ચાલવા દે માં, મને તું આ જગતમાં આવવા દે, વંશનું તું જ બીજ તોફણ ગાવા દે, ઘોરમાંની છાબ નીલી વાવવા દે, સાપનો ભારો નથી તું જ અંશ છું હું માં, તારી આકૃતિ ફરી સર્જાવવા દે માં, મને તું આ જગતમાં આવવા દે માં, મને તું આ જગતમાં આવવા દે. અસ્તુ, જય હિન્દ.